કેમ છો? તો સ્વાગત છે મારા નવા વ્લોગમાં. તો અત્યારે મમ્મીને મારા ભાઈ ત્રણ જણા અમે ફરવા આવ્યા છીએ. મમ્મી ગાંધી આશ્રમ જોવું છે એમ કે કે કરતી હતી, એટલે અત્યારે લઈને આવ્યો છે ને મમ્મી?
હમ.
હે, કઈ જગ્યાએ?
હા, ગાંધી આશ્રમ.
હા હા.
ગાંધી આશ્રમ. હેલો ગાઈસ, બોલ.
તો અહીંયા જે છે પાર્કિંગનું એ અહીંયા તો ફ્રી જ છે બધું, અને એન્ટ્રી પણ કોઈ ટિકિટ બિકિટ નહીં, ફ્રીમાં જ છે. એટલે તમે જોવા આવો તો ફેમિલી સાથે આવી શકો છો. અંદર તમને બતાવો કેવું છે બધું, અને ત્યાં વ્લોગમાં છે એ બન્યા રહેજો. તમે મસ્ત બતાવો બધી અંદર વસ્તુ કેવી છે જૂના જમાનાની બધી. ચલો, કઈ જગ્યાએ?
કઢી અને પાપડી અહીંયા.
ત્યાં ભાઈ ખાવાનું મળે છે, એટલે મમ્મી કહે છે ભાઈ જોઈ લાવો ભાઈ, કઢી અને પાપડી ખાઈ ને ભાઈ. ચલો ચલો.
હા, કેવી મજા આવશે. ચલો ચલો ગાંધી આશ્રમ.
અંદર આવી ગયા છે અને આ છે સાબરમતી આશ્રમ. અહીંયા જો નામ બામ લખેલું છે અને આ પાછળથી દેખાય છે, આ આગળ બી છે, આગળથી એન્ટ્રી દેવાની છે. અને અંદર કેવું છે મકાનમાં એ જોતા આવીએ આપણે. એટલે અત્યારે પાછળનું છે આ સાઈડ, આગળ જવાનું છે આ સાઈડથી. જો નથી મમ્મી?
કેટલું સરસ છે ને, પીળા પીળા ફૂલ છે.
હે,
હેલો ગાઈઝ, અમે આવી ગયા છે ગાંધી આશ્રમ જોવા માટે. અંદર પાણી તળાવ જેવું છે બધું, કેવું છે?
તળાવ નહીં, એ સાબરમતી નદી છે.
સાબરમતી નદી છે.
હા, જોઈ નહીં તે રિવરફ્રન્ટ?
હા, નદી જોવા, હા, નથી જોયું બેટા, તો જોવા જઈએ અને અંદર કેવું છે એ અમે તમને બતાવીએ.
હા.
લાઈક અને શેર, સબસ્ક્રાઈબ કરજો, સપોર્ટ કરજો, સપોર્ટ કરવાનું ભૂલતા નહીં.
આટલા મંદિર પણ છે. આપણે આગળથી જોવા જઈએ ને મમ્મી?
હા, જો આ જોવા લે આગળ જઈએ.
હા, એ બધું લખેલું જ છે અહીંયા. આપણે આગળ જઈને જોઈએ. ચપ્પલ કાઢી દઈએ છીએ આપણે અને પછી અહીંથી અંદર જઈએ. આ રીતનું બધું ડિટેલમાં લખેલું છે એમનું. તો અંદર આવી ગયા છીએ, આખું મૂકેલું છે એમનું એ વખતનું. આ બધા અલગ અલગ મોડલ મૂકેલા છે ચરખાના.
અક્ષર ચિત્રથી પેનલથી રિપોર્ટ કરવાનું.
હે, રેડિયો છે મમ્મી?
હા, ડાળો આ રીતે.
આ સાઈડ જો, આ જો, આ બીજો, બીજા મોડલ.
હમ હમ આ પેલું કોતરીને બનાવે ને.
આ અલગ અલગ છે મોડલો છે.
હમ
હડના મમ્મી, ખાલી દૂરથી જોવાનું. લેટરો લખેલા છે બધા. આ જો મોટું ચરખું મમ્મી.
હમ
હડ નહીં, હડ નહીં, હળવા ના પાડે છે. એક આ બીજા એની અંદર અલગ અલગ ચિત્રો પણ દિવાલમાં દોરેલા છે.
આ જો બીજા બધા અહીંયા સાયકલો પડેલા છે, એ જોવા જેવા છે બધા. બીજા આટલા બધા મૂકેલા છે. જો, સાયકલથી બનાવેલા પેલો મોટો ચરખો છે. જોવાઈ ગયું છે અને હવે તમને એક મસ્ત વ્યૂ બતાવું તમને, મસ્ત વ્યૂ. જો, અહીંથી વ્યૂ જો ખાલી. અહીંયાથી રિવરફ્રન્ટ છે, નદી કિનારે જ છે આ સાબરમતી આશ્રમ અને હૃદય કુંજ પણ કહેવાય છે ને અમે?
હા.
શું છે?
સાબરમતી નજીક જ છે, રિવરફ્રન્ટ છે, પણ ફૂલ પાણી છે, એકદમ ચોખ્ખું કાચ જેવું.
હા.
અને કબૂતર છે અહીંયા પણ.
લેડ આગળ જઈએ આપણે.
અને એટલું અહીંયા કેટલું સરસ છે જો.
નહીં, અહીંયા મસ્ત બેસીને આપણે અહીંયા બેસવું હોય ને તાર બેસીને મસ્ત પવન બવન આવવાનું ઠંડા.
જો, કેટલું સરસ છે.
હા, ચલો આપણે આગળ જઈએ. આ બાજુ જોઈએ, અહીંયા એક વચ્ચે મૂર્તિ પણ છે. જો, ગાંધી બાપુની મૂર્તિ છે.
અહીંયા ગાર્ડન છે.
હા, હવે આપણે બીજી એક અહીંયા આશ્રમ બનાવેલો છે એટલે જોઈએ. દરેક અલગ અલગ આશ્રમ બનાવેલા છે એટલે તો આપણે એ જોતા આવીએ. અને કયો રૂમ છે?
પ્રાર્થના રૂમ છે.
પ્રાર્થના રૂમ. મમ્મી, જઈએ ને અંદર?
અંદર કેવું સારું છે?
હા, જોવા જેવું છે.
તો જઈએ.
એ દેખો, મસ્ત છે યાર, એ વ્યૂ બહુ સારો આવે છે પાછો. આ રૂમમાં ચરખું રાખેલું છે. મસ્ત થાય વસ્તુ. આ હૃદય કુંજ છે. આપણે અંદર જઈએ હવે, મસ્ત બતાવું લે. લખેલા છે બધા. આ કસ્તુરબાનો ખંડ છે. જો, એમનો ફોટો પણ લગાવેલો છે અહીંયા. અને અંદર રૂમ જઈને જોઈએ તો કેવું છે જુઓ. હા, જો આ કસ્તુરબા, તો કેવું બધું એ સમયનું બધું બનાવેલું છે હજી. આ ઈવાનો રૂમ હતો મમ્મી, કસ્તુરબાનો અહીંયા હતો.
હે.
તો જો, એ વખતની લાદીને બધું જોયું.
એ વખત લાદી એટલે શું કહેવાય ને?
હા, રૂમ જેવા છે જોઈએ તે.
તારા મારો
જો મહેમાનો જે આવે ને એને અહીંયા બેસાડે એમ.
મહેમાનોનો ખંડ છે.
જો,
આ જો, આ મહેમાનો માટેનો રૂમ.
એમાં એવી રીતનું જ છે, સેમ એવી રીતના બનાવેલું જ છે. બધા એવા ખંડ જ હતા એ વખતે. આપણે બધા રૂમ જોયા અને હવે બતાવીએ તમને રસોડું કેવું છે અને એની સામગ્રી બધી.
રસોડું.
બરાબર, ચલો અંદર જઈએ. મૂકેલું છે બધું, એમની દાંડી અને ચા મૂકવાનું ને શું છે મમ્મી?
પાણી, પાણી પીવાનું.
પાણી પીવાનું.
હમ.
ઓહો, ચલો પેલી બાજુ જો બીજું બધું મૂકેલું.
આ લાકડાની માટીનું ને એ બધું છે.
આ જો એમના ચશ્મા, ચપ્પલ, થાળી, ચમચી.
અને આ જે છે એ કોઠાનું.
પછી આ શું છે ખબર નથી આપણને તો. છે શું છે મમ્મી?
ભૂંગળી સ. ભૂંગળી સ, પછી એન એ પેટી સ, અને એને આ દાતરી સ, આ ચપ્પુ સ, આ રેટી, આ રેટી, છે આ વાટકીઓ છે.
હે, જો ભાઈ, મમ્મીને ખબર પડી ગઈ, બોલો. આ વાડકીઓ જો એમની.
આ
જોવાઈ ગયું છે પાછળ. મારો ભાઈ અને મારી મમ્મી બંને આ બાજુ જાય છે. એક આ બાજુ પણ જોવા જેવું છે. તો અત્યારે તો બંધ છે, પ્રવેશ બંધ છે, કેમ કે અહીંયા બધું કામકાજ ચાલે છે. એટલે જો કામકાજ ચાલી રહ્યું છે. બાકી વચ્ચે હું જ્યારે એકલો આવ્યો હતો ત્યારે ચાલુ હતું. વાંધો નહીં, થોડા આગળ જઈએ અને આગળથી જોતા આવીએ. પેલી બાજુ કૂવો છે, એમાં પાણી છે કે નહીં આપણે જઈને જોઈએ ને મેમ?
હા, અહીં ગાંધી બાપુનો કૂવો છે.
ગાંધી બાપા લે કૂવો જોઈ જાય છે.
કૂવામાં પાણી તો નથી, એકદમ પૂરો.
કૂવો પૂરી નાખે લાગે. આ બાજુમાં સાબરમતી તો છે, આટલું બધું પાણી. એમ
એકદમ કોરું છે, પણ અહીંયા બાજુમાં સાબરમતી ફૂલ પાણી આવે છે.
પુસ્તકોને એવું બધું મળે છે. અને આ બાજુ ખાદી ઉદ્યોગ છે.
હા, ખાલી
આ બાજુ ખાદી ઉદ્યોગનું મળે છે. અહીંયા બધા જોતા અહીંયા બાજુ એ બધા કપડાં મળે. હા, કઈ
પૂરતો 700 રૂપિયાનો છે ભાઈ.
ખાદી ઉદ્યોગ એ રીતના બનાવેલું છે, બહુ મસ્ત મસ્ત. આ બધું ટોટલ અહીંયા એવું બનાવેલું છે. આખું ખાદી ઉદ્યોગ જ છે આ બધું. તો બધા અલગ અલગ પ્રાઇસ છે. કુર્તા છે, બધા શર્ટ છે ને બધા વ્હાઈટ શર્ટ બી છે.
ખાદીના બધા કપડા છે.
મમ્મી પેલા
પેલા એવું કે છે કે હેલો ગાઈઝ, એ પેલા છે વિડીયો ઉતારવા વાળા.
કોણ કહેતું તે?
આ પેલી બે મેડમો.
મમ્મી જોયું તો ખાલી કેવું કેવું સાંભળેલા. મમ્મી બધું એવું છે. એના જમાનાનું ફિંગર જોવા ખાલી. ચલો હવે આપણે જઈએ પેલી બાજુ જોવા.
હા, ચલો.
પેલી બાજુ કઈ જોવા જેવું હોય તો બતાવું તમને. હવે કઈ સ્ટાઇલ કહેવાય?
આ વડલું છે.
એવું એમ?
હા, પેલા જમાનાનું કેટલું ચોખ્ખું છે.
કયા જમાના?
કેટલું પેલા જમાનાનું, ગાંધી બાપુના જમાનાનું. આ તો હું જન્મી નતો ત્યારનું છે.
હા, ચલો આગળ જઈએ. આગળ મસ્ત જોવા જેવું છે પેલી બાજુ.
કેટલા આ કેટલું મસ્ત છે જોયું, કાપેલી બધી નારિયેળોની.
હમ હા, એ તો છે. ચલો,
ચલો,
મજા આવે છે મમ્મી જોવાનું?
હે હા, કેવું મજાનું છે.
જોવાની મજા.
તો ગાઈસ, તમારે ખાદીના
હમ
આજે પેલું ડમર ગોધી બાપુનું.
કપડા જોતા હોય તો અહીંયા લેવા આવી જજો.
ચાલુ થાય છે મ્યુઝિયમ. અહીંયા બધી વસ્તુઓ મૂકેલી છે એમની. એટલે જો તમને બતાવું, હવે આપણે અંદર જઈશું ને એટલે સંગ્રહાલય છે. અત્યારે બધા પોતું મારે છે અહીંયા. આપણે જઈશું અંદર. અંદર જઈને જોઈએ. જો બધું અહીંયા લગાવેલું છે ગાંધીજી અમદાવાદમાં. જો એમનો ફોટો અને લગાવેલું છે બધું ડિટેલમાં લખવાડી પણ રાખ્યું છે અહીંયા. જોયું? હે, શું વાંચે છે મમ્મી? ભાઈ મમ્મી તો એટલું ધ્યાનથી વાંચે છે ને ખબર નહીં પડતી. હા, જો અહીંયા ચરખો પણ મૂકી રાખ્યો છે અહીંયા. મૂર્તિ અહીંયા. અરે જોયું મમ્મી મૂર્તિ?
હમ.
ચલો આગળ જઈએ આપણે. પણ પૂર્વમાં આવ્યા હતા એ યરવાડા જેલ. આ રે પૂતળું છે, જુઓ. મેં કોનું પૂતળું છે? હે, કોનું છે પૂતળું?
કસ્તુરબા.
કોણ? હા, આવડી તો ખરું મમ્મીને. વાહ, કસ્તુરબાનું પૂતળું છે, મમ્મીને ખબર પડી ગઈ.
કસ્તુરબા.
હવે આપણે જઈએ પેલી બાજુ. કૂચના બધા દ્રશ્યો છે અહીંયા. અને જો આખો મેપ છે, દાંડી કૂચ ક્યાંથી ક્યાંથી ગયા હતા એ બધું મેપ. અને હવે બતાવું આખું એમનું એ સ્ટ્રક્ચર બનાવેલું છે આખું. જો ગાંધી બાપુ મીઠું ઉપાડ્યું હતું એ રીતના પૂતળા બનાવેલા છે. અને બધા 78 સાથીઓ સાથે ગયા હતા. જો ટોટલ 78 સાથીઓ હતા અને મેં નમક કા કાનૂન તોડી એવું ગાંધી બાપુએ કીધું અને પછી જે હતું એ બધું પૂરું થઈ ગયું હતું. અને આ દાંડી યાત્રા છે એ 78 સાથીઓ સાથે એમને કરી હતી. જો મમ્મી જોયું કેવું?
હમ. સારું.
હા મમ્મી.
આ નીચે નમે નીચે નમે
હે, એ જ છે. અને ઈવન પાછળ ઊભો છે કોણ છે?
કસ્તુરબા.
તો હવે જોઈએ, બતાવું તમને કે અહીંયા જે છે એ આ સાબરમતીનું આખું મેપ બનાવેલું છે. જુઓ બતાવું હું તમને કે જો આ રીતના આખું ગામ હતું, ઝાડ અને વચ્ચે જુઓ આ રીતના બનાવેલું મેપ.
કંઈક આવું દેખાય છે.
મમ્મી જોઈ રહી છે. તો આ રીતનું બધું આખું સ્ટ્રક્ચર છે. અને આપણે જઈએ હવે પેલી બાજુ. પેલી બાજુ પણ સારું જોવા જેવું છે.
આવવાનું છે સ્વિમિંગ પુલ
નાહવાનું નહીં,
ભાઈ મમ્મી તો કે આ સ્વિમિંગ પુલ છે ને મમ્મી?
ઠંડક થાય ને એ માટે પાણી
મમ્મી તો કે ના વાંધો નહીં.
એક હું તો અહીં લાવી દઉં.
હા.
ચલો હવે આપણે આગળ જઈએ, આ બાજુ જોતા આવીએ. હવે થોડુંક જ છે, વધારે નહીં. ચલો મમ્મી આગળ જોતા આવીએ આપણે.
ચલો આગળ ચલો.
મજા.
અહીંયા સરસ છે જો ફોટા છે ખાય
પથ્થર ક્યાં મૂકેલા છે એ બધા.
આ જો પથ્થર કેવા છે, વ્હાઈટ પેન.
એટલે જ ને.
આ રીતે બધા આ ફોટા
હા જો બધા એ ચિત્ર વિભાગના અંદર જોઈએ કેવું છે અંદરથી જોવા જેવું. બધા ફોટા લગાવેલા છે અલગ અલગ. હા, ગાંધી બાપાનો જો આ ફોટો તો બધાને ખબર હશે, વાયરલ થયેલો ફોટો છે આ. રાષ્ટ્રપિતા, ફાધર ઓફ the nation. જો પ્રાર્થના સત્ય હી ઈશ્વર હૈ. ગાંધી બાપુ કેવા બધા મસ્ત મસ્ત એચડી ફોટા છે આ બધા. હે મમ્મી વાંચે કે નહીં? મમ્મી તું પાછળ વાંચે છે?
હમ.
ચાલ અલગ અલગ બધું મસ્ત ફોટા લગાવેલા છે ને.
અહીંયા બેઠા છે જો બનાવે છે ને રેડિયો દૂરથી નૃત્ય કે છે.
શું બનાવે છે? હો એ
હા, કેવું બનાવે છે ને જોઈએ.
પછી આ દાંડી કૂચ કરતા હતા એ નીકળ્યા હતા બધા એ. આ જો એ લખેલું છે, દાંડી કૂચ કરવા માટે નીકળ્યા હતા ને એ.
એટલે
મસ્ત ફોટા છે ને. અહીંયા લાગે છે કે નવું આવશે હે,
બોર્ડ માર્યું છે.
કામ ચાલુ જ છે એનું એટલે. અને આ જો આ બધા ફોટા, અને અહીંયા મસ્ત ચાર ફોટા મસ્ત છે. જો મમ્મી, અલગ અલગ દોરેલા છે.
હમ
જો એક આ દોરેલું છે બરાબર આખો, અને આ બાજુ આ
હમ
એક આ દોરેલું છે અલગ, એક આ દોરેલું છે, અને એક આ જો મમ્મી, આ ખતરનાક દોરેલો છે આખો, લાગે જ નહીં આખો શેનાથી દોરેલું છે એમ.
હમ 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 બનાવે છે.
જોયું, બનાવ્યો છે જાતે. શેનાથી? લાકડાના ટુકડા છે.
લાકડાનો છે, ટુકડાથી કર્યું છે, ટુકડા ચર્ચમાં.
હા, લાકડાના. હા, બધા સંદેશો છે આ રૂમમાં. આપણે જઈએ છીએ અંદર હવે. જો અલગ અલગ છે આ રીતના જોવા જેવું.
મારો જન્મ
મૂર્તિ,
જન્માષ્ટમી.
ગાંધી બાપુનો ફોટો છે આટલા.
ગાંધી બાપુ ફોટો છે.
તને કોનું લાગે?
એવા બધા કાળા હતા, એટલા કાળા હતા.
હે, એ મૂર્તિ છે તો મમ્મી. બીજો ખંડમાં આવીએ આપણે, અહીંયા જોવા જેવું છે બધું.
નાનપણના ગાંધી બાપુ 14 વર્ષના.
જો કબા ગાંધીનો ડેરો કહેવાય છે, આ ફોટો છે. જો ગાંધી બાપુના 14 વર્ષના હતા ત્યારે રાજકોટ આવ્યા હતા ત્યારે.
કબર કબર ગાંધીના દિવસ
પછી આલ્ફ્રેડ હાઈસ્કૂલ જે એ ભણતા હતા રાજકોટમાં, એ ડિટેલમાં મસ્ત લખેલું છે બધું.
મરણા.
જો ગાંધી બાપુને અહીંયા મસ્ત બનાવેલું છે બધું. એમ કે ગાંધી. ચલો, મેડલ મેડલ બ્રિટિશ સરકાર દ્વારા જુબુ બાળા દરમિયાન સ્વેચ્છા સેવા આપેલા ચંદ્રકો મેડલો આપેલા છે બધા.
હમ હમ હાસ તો.
ખબર પડે છે મમ્મી? વાંચે છે ને તું? હે, આ બધું ડિટેલ આવડવું જોઈએ મમ્મી.
અરે બધું વાત.
હા, જો આ ગાંધી બાપુનો એ સમયના ત્રણ ફોટા. હે,
હમ
આ મેપ, જૂના જૂના ફોટા બધા અહીંયા લગાવેલા છે. જો, હે, નહીં ગાંધી બાપુ.
ગાંધી બાપુ હોય છે.
મમ્મીને ખબર પડી ગઈ છે ભાઈ ગાંધી બાપુ છે. તો હવે આટલું જોવા જેવું છે ને. આ જો આ મેપ છે આખો સૌરાષ્ટ્રનો, અને એ વખતે આંદોલનો થયા હતા બધા અલગ અલગ. હે, એ તો પાડી દીધું.
આપણે ચાલે નાના
ચલો આગળ જઈએ. યરવાડા જેલનો ફોટો છે અને આ સત્યાગ્રહનો ઇતિહાસ, આ બુક છે આખી અહીંયા મૂકેલી છે. ગાંધી બાપુ 21 દિવસના ઉપવાસમાં રહ્યા હતા ગાંધી બાપુ, એ ફોટો જુઓ. 21 દિવસના ઉપવાસમાં રહ્યા હતા મમ્મી, એ વખતનો ફોટો.
એક દિવસના
હા, આવું હોય તો અહીંયા ડિટેલમાં બધા મસ્ત ફોટા મૂકેલા છે અને જોવા જેવું છે એમ. આ હરિજન સેવા ચાલુ કરી હતી છે, ગુજરાતી અને હિન્દી બે લેંગ્વેજમાં છે અને આ ઇંગ્લિશમાં પણ છે. ત્રણે ત્રણ લેંગ્વેજમાં મૂકેલું છે અહીંયા. જુઓ, આ છાવણી હરિપુરા કોંગ્રેસ જ્યારે ચાલુ છે ત્યારે. અને આ તમે બધા તો ઓળખતા જ હશો, સુભાષચંદ્ર બોઝ અને ગાંધી બાપુ બંનેનો ફોટો છે. સાચી વાત. કટ કટ કરી દેવાનો થોડો થોડો, તો બહુ વધારે પડતો લાંબો થઈ જશે વ્લોગ, પણ જોવા જેવું છે બધું એમ સારું છે. એ તો પાલી આવી જા તું. ચાલો.
ચલો.
જો આ બે ફોટા મસ્ત. અને હવે આપણે બહાર નીકળીએ છીએ. આ જો ગાંધી બાપુની એક મસ્ત સ્ટ્રક્ચર છે કે અહીંયા મૂર્તિ મૂકેલી છે. અને
બરાબર, હવે અહીંયાથી
જો શમશાન યાત્રા, એમની છેલ્લો ફોટો આ છે, શમશાન યાત્રા.
આવું રીંગણ બેઠા છે કાચું.
શું કર્યું મમ્મી ભાઈ, મજા આવી?
નાના મજા આવીને ભાઈ, જો બધી નાળા ગોઠવેલી છે, બગીચો છે અહીંયાનો.
હા,
અને
તો આપણે હવે જઈએ છીએ ત્યાં પેલી બાજુ બેસવા. હા, ચાલે ચાલે નથી તો ખાઈ જાય ને.
કોઈ ફળ નહીં અહીંયા તો નહીં સીતાફળ એકલી જતી.
હા, અહીંયા બેસીએ ને મમ્મી, અહીંયા છાંયડો છે મસ્ત, ત્યાં બેસીએ છીએ.
અહીંયા.
હે અહીંયા નહીં, અહીંયા મસ્ત છે ને દીવા જોડે. જો મમ્મી
કંઈક આવું
રીવણ પણ
તને તો નથી કહેવાય ને.
અમે અહીંયા બેઠા
તમે કીધું ને હમણાં, મને તો ક્યાં આવી આવી હા, મસ્ત છે, સરસ, ઠંડો ઠંડો પવન.
મસ્ત છે ને અહીંયા વ્યૂ કેવો આવે છે? હા, એક નંબર વ્યૂ આવે છે. એ બેઠા હોય ને થોડું તો શાંત વાતાવરણ એકદમ,
કેવી મજા આવી જાય. એ ખાટલો ઢાળીને બેઠા હોય, કેવી ઊંઘ આવે, ઠંડો ઠંડો પવન આવતો હોય, નાસ્તો થતો હોય, ચા પાણી થતું હોય.
તો મજા આવી ગઈ મમ્મીને, મજા આવી ગઈ.
હેલો મિત્રો, તમારે આવવું હોય તો ફેમિલી લઈને અહીંયા આવી જજો. કેટલું સરસ મજાનું છે.
હા,
આમ એક વખતની માટે તમને મજા આવી જશે.
એટલે આપણું બધું જોવાનું છે પૂરું થઈ ગયું છે અને મમ્મી થાકી છે એટલે બેઠી છે. અને પછી હવે આપણે નીકળીએ છીએ, પાણી પી લઈએ અને પછી આપણે નીકળીએ ઘરે જવા.
પાણી પાણી પી. થઈ
આવી ગયા છે પાર્કિંગમાં નહીં મમ્મી?
હા, અમે પાર્કિંગમાં આવી ગયા છીએ.
હા,
અહીંયા ભાઈ જોવાઈ ગયો છે, જમવાનું શું મળે છે?
તો અત્યારે બહુ બધા ટુરિસ્ટ આવે છે જોવા. જોવા કેટલા બધા જોવા આવે છે આશ્રમ. ઓહો હો, બધા બહુ બધા આવે છે અને અહીંયા નાસ્તો મળે છે. જોઈએ હવે શું મળે છે શું નહીં. બાકી આપણે બહાર જઈને નાસ્તો કરીશું. અહીંયા લાગતું નથી કે સારું મળતું હોય. નહીં મમ્મી?
હમ.
જઈએ હવે ઘરે?
હા, હવે ઘરે જઈએ બેટા, આપણે જોવાઈ ગયું ને.
એ આવી ગયા છે અત્યારે નાસ્તો લેવા માટે. અહીંયા મસ્ત મળે છે, તો અહીંયાથી નાસ્તો લઈ અને પછી આપણે ઘરે જઈને જ કરીશું પેક કરીને. તો ફાઇનલી અમે ઘરે આવી ગયા છીએ અને મમ્મી અત્યારે એમ કહે છે કે ભાઈ મજા આવી ગઈ. મમ્મી, મજા આવી કે નહીં તને?
હા, મજા આવી ગઈ ભાઈ.
મજા આવી ગઈ?
હમ.
મને મજા આવી ગઈ. મેં તો પહેલી વાર ગયો તો, બહુ ટાઈમથી અમદાવાદમાં રહેતો હતો પણ સાબરમતી આશ્રમ જ નતો જોયો.
હા,
મેં નતું જોયું, આ પહેલી વાર જોયું.
મેં તો જોયું હતું, પણ મમ્મીને કીધું કે ત્યાં ફ્રી છે બધું અને પછી નજીક જ છે અમારે અહીંયાથી, એટલે અમે જતા આવ્યા આજે મમ્મીને કે
હા, અમારા મોટા ભાઈએ નતું જોયું, મેં નતું જોયું, પણ નાના ભાઈએ જોયું હતું.
હા, મેં તો જોયું હતું, એટલે મમ્મીને બતાવ્યું. કેવું લાગ્યું મમ્મી?
સરસ લાગ્યું.
સરસ ને?
હમ.
તો બીજાને જવું હોય તો જઈ શકે ને?
હવે બાકી ફેમિલી જવું હોય તો જઈ શકે.
હા, તો તમારે જોવું હોય તો તમે જતા આવજો, ફ્રી જ એન્ટ્રી છે. અને ચેનલ પર નવા હોય તો ચેનલ પર નવા હોય તો બધા
હમ. બધા નવાય પણ નવાને જવું જરૂરી છે.
એમ નહીં, ચેનલ પર આપણો વિડીયો જોતા એ બધા લાઈક કરો,
હા, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
હા,
સબસ્ક્રાઈબ કરી દેજો, શેર કરી દેજો અને વિડીયો આખો જોજો એટલે તમને ફરીથી જોવાનું બી થશે.
અને
ગમ્યો હોય તો કોમેન્ટમાં જો.
તો મળીએ નવા બ્લોગમાં. Bye bye, take care.